કચ્છ ફોટોગ્રાફી વેલ્ફેર એસોસિએશન દ્વારા કચ્છના ફોટોગ્રાફરો માટે ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન હાથ ધરવામાં આવેલ છે. લોકોને કચકડે મંડારતા ફોટોગ્રાફરોમાં ખેલ ભાવના વધે અને એકતા વધે તે માટે છેલ્લા 4 વર્ષથી ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન હાથ ધરવામાં આવે છે. આ વર્ષે આયોજિત ટુર્નામેન્ટમાં 10 જેટલી ટીમોએ ભાગ લીધો હતો. સતત ધંધામાં વ્યસ્ત રહેતા ફોટોગ્રાફરો માટે 2 દિવસીય ક્રિકેટ મેચનું આયોજન હાથ ધરવામાં આવેલ છે. સંસ્થાના પ્રમુખ શ્રી વિજય ચૌહાણે Chanchal News સાથે વાત કરી હતી.
વિજય બી ચૌહાણ, કચ્છ ફોટોગ્રાફી વેલફેર એસોસિએશનના પ્રમુખ. અમારા એસોસિએશન દ્વારા આજે આ ચોથો વર્ષ છે કે કચ્છના ફોટોગ્રાફરો માટે ક્રિકેટ ટુર્નામેન્ટનું ચોથા વર્ષનું સફળ આયોજન થઈ રહ્યું છે. 10 ટીમોએ ભાગ લીધું છે, જેનામાંથી આજને આવતીકાલ 2 દિવસનું આ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન છે. આવતીકાલ બપોર પછી ફાઇનલ મેચ રમાશે. મતલબ અમારો એ જ છે કે અમારા જે ફોટોગ્રાફર સતત ધંધાના કારણે વ્યસ્તતા હોય છે ને એક જેને કહેવાય ને કે સ્પોર્ટ્સમેનમાં ક્રિકેટ એક એવી વસ્તુ હોય કે દરેકને પ્રિય વસ્તુ હોય, એટલે ફોટોગ્રાફી સિવાય પણ આપણા મિત્રો ક્રિકેટ રમી શકે ફ્રેન્ડલી, એ રીતે અમારું આયોજન મારા પ્રમુખ સ્થાને ને મારા સેક્રેટરી જયભાઈ ને અહીંયાની પ્રોપર આખી ભુજ એસોસિએશનની ટીમ, જેમ કે અહીંયા મયુર ચૌહાણ, લલિતભાઈ, ભાવિકભાઈ, બધા સાથે મળીને આ આયોજનને પૂરે સફળ કર્યું છે. હું તો એટલો વ્યક્તિગત કહીશ કે માંડવીનો છું, માંડવીથી આવતા વાર લાગે, પણ જે આખું આયોજન અમારું કેપીની ટુર્નામેન્ટનું છે, જો સમગ્ર ટીમને યશ દેવા જાઉં તો અત્યારે અમારી સાથે છે ભાવિકભાઈ, જયભાઈ, લલિતભાઈ, મયુરભાઈ, એમને.